બોલીએ શ્રી હિંગળાજ માત કી જય. શ્રી બ્રહ્મક્ષત્રિય જોગી કુળદેવતા છોટાબાપા સમિતિ દ્વારા પાવનકારી યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. કારતક સુદ સાતમ તારીખ 29/10/2025ને બુધવારના રોજ આપણને આમંત્રિત પાઠવવા શ્રી કીર્તિભાઈ જોગી તથા શ્રી જગદીશભાઈ જોગી પધારેલ છે.
જગદીશભાઈ જોગી.
તો આપ સાંભળશો થોડી વાર.
શ્રી બ્રહ્મક્ષત્રિય પરિવારના જોગી પરિવારના તમામ ભાઈઓ બહેનો અને બહેનો દીકરીઓને ખાસ વિનંતી કે આપણો જે કાર્યક્રમ છે એ યથાવત ચાલુ જ છે. ફક્ત તેમાં જે આપણી વાડીની જગ્યાએ મેર સમાજની વાડીમાં આપણે સંમેલન ટ્રાન્સફર કરેલું છે. હવનનો કાર્યક્રમ આપણા બાપાની સન્મુખ જ જ્યાં ગયા વખતે હતો ત્યાં જ રાખેલ છે. તો કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર, વરસાદ કે એવા કોઈ વાતાવરણની ચિંતા કર્યા વગર આપ પધારી શકો છો. અને જે કોઈને આવવાની ઈચ્છા હોય એ આ જાહેર આમંત્રણ આપ સ્વીકારી અને તમામ જોગી પરિવારના ભાઈ બહેનો અને બહેનો દીકરીઓ પરિણીત જે છે એમને આવવા માટે શ્રી બ્રહ્મક્ષત્રિય છોટાબાપા સમિતિ વતી હાર્દિક આમંત્રણ, હાર્દિક નિમંત્રણ, પધારો, welcome.
અને રાત્રે રાસ ગરબાનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલ છે, જેની આપણને માહિતી.
એમની માહિતી
આજના દિવસે 28 તારીખે રાસ ગરબા અને સંગીત સંધ્યાનું આપણે આયોજન દર વર્ષે કરીએ, દર વખતે કરીએ છીએ. એ રીતે આયોજન બી યથાવત છે. આપ આપનો ભાગ લો, આપ પાર્ટિસિપેટ બનો. આપણે આપણો પ્રસંગ સારી રીતે દીપી ઉઠે એ રીતે આપ અવશ્ય પધારો. બાટવાથી માંડી, કુતિયાણાથી માંડીને દરેક રસ્તા ખુલ્લા છે, ક્યાંય બી અડચણ નથી, ક્યાંય પાણી ભરાયેલા નથી, બિલકુલ ખાડા નથી. આપ આવો, પધારો ને આપ સહયોગી સહભાગી બનો ને બાપાનો આ આવતીકાલના હવનનો લાભ લઈ, એમના આશીર્વાદ લઈ ને
અને કોઈ પણ અફવાને ધ્યાન દેશો નહીં. કોઈ પણ રસ્તો, હું પોતે જ બ્રહ્મક્ષત્રિય સમાચાર રામભાઈ છાંટબા પત્રકાર, હું પોતે એટેસથી આવેલ છું.
કોઈ પણ અફવાને કોઈ પણ
કોઈ પણ મને તકલીફ પડેલ નથી અને કોઈ પણ રસ્તા પર તકલીફ નથી.
ને આપણા પરિવારના ઘણા બધા લોકો, ખરું, ઘણા બધા લોકો અહીંયા પધારી ચૂકેલા છે, જે તમારી નજર સમક્ષ છે કે ઘણા બધા લોકો અહીંયા પધારી ચૂકેલા છે, ઘણા બધા બહાર છે, ઘણા બધા અહીંયા છે, ઘણા બધા આરામ કરે છે.
અંદર ચા પાણી પીવે છે.
એટલે આપ વિના સંકોચ અહીંયા પધારશો તેવી ખાસ વિનંતી.
નો આવતા હો, વરસાદ છે ભાઈ. લાઈવ છે હવે.
આયા ભાણા છે.
ભાઈ મેકાભાઈ છે એ તો બોલી શકે, પણ જસ્ટ આનંદની વાત છે.
આનંદની વાત છે, પણ કોઈ પણ તકલીફ નથી હો.
આપ આવો, પધારો, અમે આ તમારા ઇંતજારમાં છીએ. આપણે બધા ભેગા મળીને આ અવસરને, આ પ્રસંગને આપણે દીપાવી ઉઠીએ. આવો, ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.
આપની હાજરી છે એ જ શોભા છે અને એટલા ફંક્શનમાં કોઈ તકલીફ ન પડે એટલા માટે જ મેર સમાજે અનેક વખત આપણને રિક્વેસ્ટ કરી હતી અને મેર સમાજની વાડીમાં અત્યારે આપણે અહીંયા છીએ અને આજનો ટોટલી પ્રોગ્રામ બપોરનો જમણવાર, રાત્રે જમણવાર અને સંગીત સંધ્યા અને ટેલેન્ટ શો એ પણ આ જ વાડીમાં આ જ જગ્યાએ તમે જે હમણાં નજારો જોયો આ જ હોલમાં આ આયોજન છે. તો આપ વિના સંકોચ પધારો તેવી ખાસ આગ્રહભરી વિનંતી. બાપાના દર્શન કરો અને ઘણા બધા આપણા પરિવારોને મળી અને આપ જે કાંઈ આપણા સંબંધો છે એ નજીક આવો એકાબીજાની અને બાપાના દર્શનનો લાવો અને હવનના દર્શનનો લાવો લઈ અને આપ બાપાના આશીર્વાદ મેળવો તેવી અમારી ખાસ આગ્રહભરી વિનંતી છે. Thank you.
જય છોટા બાપા.
જય છોટા બાપા.
બસ છોટા બાપાની.